Hello મારી ફેમિલી, રાધે રાધે, જય Shri Krishna. Welcome back to my channel. તો આજે તો ભાઈ હું હાલ મતલબ આવીશું ડાઈભાભીના વાડામાં આવી છીએ અમે. શમકા આજે કોઈક મારો મસ્ત વિડીયો બનાવવાનો મેં વિચાર કરીને આવી તો શું જોઉં છું સેવો બને છે. ભાઈ, મારા ઘરમાં વિડીયો નહીં બનતા એનું કારણ છે, અમારા ઘરમાં 24 કલાક ટીવી ચાલુ ને ચાલુ રહેશે, તો એના લીધે હું ઘરમાં વિડીયો નહીં બનાવી શકતી. પછી છે એવું કોપીરાઇટ આવી જાય છે ભાઈ, થોડી મ્યુઝિક આવે ને એટલે મારા કોપીરાઇટ આવી જાય છે. તો એટલા માટે મેં વિચાર્યું કે ડાઈભાભીને ઘેર જઈએ. ડાઈભાભીને ઘેર ટીવી ચાલુ હોય છે પણ એનો વોલ્યુમ થોડો ઓછો હોય એટલે આપણે ચાલે, એટલો ફરક ના પડે. તો આ યુવાનો કોઈક વાડો છે. પહેલાં તમે યુવાનો વાડો જોઈ લો. યુવાના વાડામાં હું હું સ, જેટલી જગ્યા સ, સેવું છે, બધું હું તમને બતાવું. હમારા પલ્લુ ગીર ગયા, ઓઢ લેંગે. હા, એનું કારણ છે ભાઈ, જેટલા લોકો મતલબ મારા વિડીયો જે બહારના લોકો કદાચ જોતા હશે ને, ઈવન હું એટલું કહેવા માગું છું કે અમે રહ્યા ઠાકોર અને ઠાકોર છીએ, તો એટલા માટે ભાઈ અમારે ઓઢવું પડે અને આવી રીતે લાજ કાઢવી પડે. હા, તો આવી રીતે ભાઈ લાજ કાઢવી પડે છે. તો અમારો રિવાજ છે ભાઈ આવો. ગુજરાતની જ વાત કરું તો અમુક જગ્યાએ લાજ પ્રથા નીકળી જશે પણ અમારે નહીં જવાની. મને ખબર છે વર્ષોના વર્ષો વીતી જશે પણ અમારા ઠાકોર સમાજમાં લાજ પ્રથા નથી જવાની. તો ચલો, એ તો બધું ચાલે કરા. ઓકે, તો આ કોકી વન ચોકડી છે પણ એ રહ્યો આ ચોકડીનો ઇસ્તેમાલ નહીં કરતો, કારણ કે આગળ એક બીજી ચોકડી છે, આ બાજુ એક બીજી ચોકડી છે, તો આ રહ્યો ચોકડી નહીં વાપરતો. કોઈ મીઠી લીમડી વાઈ છે આ રહી. અને આ શીખવાનું શું કહેવાય મને નહીં ખબર, પણ હજી કહેવાતું હોય. આ કોઈક ઝાડવા આવ્યા છે. બધાથી વધારે મને આ રહ્યો ઝાડ ગમે છે. આ રહ્યો એટલો મસ્ત લાગે, કુંડામાં વાયા હોય ને ભાઈ, ઘરની શોભા વધારે. આ રહ્યો ઝાડ જુઓ. તો જો આ રહ્યો બહુ જરૂરી છે ભાઈ, તમારા ઘરમાં વાવવો હોય ને તો આવો વાવવાનો, કુંડામાં વાવવાનો, એટલે તમારા ઘરની પાડી હોય ને એ તમે મૂકો ને એટલે અસલ લાગે. અને આયા અસલ છે, જો આયા ઝાડ સારો લાગે. તો શોભાનો ઝાડ હોય પાછળ કરે છે, ઘરના આગળ નહીં કર્યો. જગ્યા નહીં. હા ભાઈ, અમારી જગ્યાની અછત છે એટલે. આ ઈવાનો ચૂલો છે, જોકણી રહ્યો પાણી મૂકું છું નાવા માટે. અને આખો વાડો ઈવાનો છે, જુઓ. લેબડો એ છે ભાઈ મોટું બધું. ઓબોય છે. કેરીઓ આવું આમાં એવું? હા, ઓબો છે ભાઈ. મોર નહીં આવ્યો હજી, થોડો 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 આવ્યો છે, વધારે નહીં આવ્યો. થોડો થોડો મોર આવ્યો છે કીધું. ઓબો છે પણ મોર આવ્યો છે થોડો થોડો, પણ શું હોય કે ભાઈ ઓદરા આવે છે અને એના લીધે કેરીઓ ખાઈ જાય, એટલે કેરીઓ રહ્યું ના પછી હું કમનો ઓબો. બીજી એક મીઠી લીમડી છે, પોદો બિચારાનો થોડો આવો થઈ જશે. જુઓ, આયા મીઠી લીમડી છે પણ એનો પોદો થોડો પેલો થઈ જશે. વાને ગોળ કર્યો હોત ને તો અસલ થાય. ડાઈ બુસ લેબુ સોરી હો, લેબુ આવે છે અમારે. હા, આ લેબુ આવે છે, પણ ઓનું જુઓ તમે, આ છે ભાઈ અળવી, ઓને અળવીના પાન કહેવાય ભાઈ. તો આ જો આ રહ્યા, એ રહ્યા અળવીના પાન છે ભાઈ. હું હાલ જો એક વાત કહું, માથું બાથું ઓળાયું નહીં, કારણ કે હું એમની ઉઠીને સીધી વય જ આવીશું, 4 વાગ્યા છે એટલા માટે. પછી મેં કીધું ફટાફટ પહેલાં વિડીયો બનાવી લઈએ. તો આજે અળવીના પાન છે, એમાંથી પાતરા બને ભાઈ, જે આપણે દુકાનમાં ખમણ પાતરા ખાઈએ ને એ રહ્યું. મેં એક વખત અમારા ઘેર પાતરા બનાવેલા છે, બહુ મસ્ત બને છે, પણ ખાસો બધો પોદો જોવું, આમ તો એક જ છે, જોજો એક જ પોદો છે. આમ તો ખાસો બધા પોદો હોય ને તો પાતરો મસ્ત બને. જે વિડીયો બનાવવાનો છે ને એ મોઢા ઉપર વિડીયો છે. આજે આપણે વિડીયોમાં બનાવવાનો છીએ મેકઅપ. હું તમને લોકોને બતાવવા માગું છું કે હું મેકઅપ કઈ રીતે કરું છું મારા આ મોઢા ઉપર. એકદમ સિમ્પલ અને સાદો મેકઅપ કરીએ છીએ. તો આજે તમને બતાવશું અમારો meakup tutorial, ઇંગ્લિશમાં બોલે તો meakup tutorial બતાવશું અમે તમને.
એ તો ઉપર નોકરી વસ્તુ બોલે તાર ના કે નોકરી કોઈ ના.
જો ભાઈ, આવી કોક મારી મેકઅપની થેલી છે. હકીકતમાં આમ તો મારો ડબ્બો હ, પણ હું એકન હું ડબ્બા નહીં રાખતી, એકન ખાલી થેલી રાખી હ, કારણ કે મારા કબાટમાં જગ્યા નહીં. બધું આપણે બાઈને ગોઠવી દઈએ અને પછી હું તમને બતાવું કે હું કઈ રીતે મેકઅપ કરું છું. આ છે ભાઈ મારા બધું મેકઅપની તામઝામ મેં એકન કરીને હવે મૂકી દીધી છે અને આટલો જ છે મારો મેકઅપ ભાઈ. હજી તો હોય પણ મેં આટલો જ રાખ્યો છે, આટલો ઘણો સંતોષ છે મને આટલાથી. ઓકે, તો મેં બે બે કેમેરા ભાઈ હોમાં રાખ્યા છે, તો હું ગમે તે એક કેમેરામાં જઈને બોલે તો આપણે આ બાજુ જોઈને બોલશું કે આ બાજુ યુટ્યુબ છે, આ બાજુ ઇન્સ્ટાગ્રામ છે ને આ બાજુ યુટ્યુબ છે, તો આપણે યુટ્યુબમાં જઈને વિડીયો બનાવશું. ઓકે, તો જુઓ મેકઅપ કરવા માટે સૌથી પહેલાં આમાં તો ભાઈ હું મોટું મોટું જ બતાવે પાછી, તમારે આખો વિડીયો જોવો હોય તો આમાં જઈને જોઈ લેજો યુટ્યુબમાં જઈને. તો ચલો, સૌથી પહેલાં આપણી આ જે મોઢું રહ્યું ને એને ચોખ્ખું કરવાનું, ધોઈ નાખવાનું, ફેસ વોશ કરી લેવાનું. ઓકે, તો હું કરી લીધો છે ફેસ વોશ. હા, ફેસ વોશ મેં કરી લીધો છે. સૌથી પહેલાં આપણી જે આ સ્કીન છે ને ભાઈ, એને તૈયાર કરવાની મેકઅપ માટે. જો સૌથી પહેલાં હું લગાવવાની છું આ પોન્ડ્સનું મોઇશ્ચરાઇઝર છે, તો પહેલાં આપણે મોઇશ્ચરાઇઝર લગાવશું. આટલું કોક લીધું હજુ અમે. ઓકે, આનો આનો આપણે મોઢા પર લગાવી લઈશું. મોઇશ્ચરાઇઝર મસ્ત રીતે લગાવવાનું, રહી ના જવું જુઓ. બરાબર, સોરી હા, ચાંદલો કાઢ લો.
ઓકે, તો એક મેં મસ્ત રીતે જુઓ લગાવી દીધું છે મોઇશ્ચરાઇઝર. થોડી વાર કોઈ પણ ક્રીમ લગાવ્યા પછી ભાઈ, આ હું તમને હું જે રીતે મેકઅપ કરું છું ને એ બતાવું છું. ઓકે, તો કોઈ પણ ક્રીમ લગાવ્યા પછી એને થોડી વાર રવા દેવાનું, પછી બીજી પ્રોડક્ટ અપ્લાય કરવાની. તો અહીંયા હું ભાઈ કોઈ સનસ્ક્રીન નહીં લગાવવાની. જો મને સનસ્ક્રીન લગાવી નહીં ગમતી, તો એટલા માટે ડાયરેક્ટ હું અહીંયા લગાવવાની છું પ્રાઇમર. આ પ્રાઇમર છે, પ્રાઇમર લગાવવું બહુ જરૂરી છે. એનાથી તમારો મેકઅપ છે ને લોંગ લાસ્ટિંગ બને ભાઈ, મતલબ તમારો આખો દિવસ તમારા મેકઅપનું કશું જ ના થાય. તો એટલા માટે આ લગાવવું જરૂરી, ઓ સોરી, ઓકે, આ લગાવવું જરૂરી છે પ્રાઇમર. આટલું જ, આટલું જ, બહુ વધારે ના લેવાનું. અપ્લાય. આ બાજુ ભાઈ અમારો ડાઈ ભાભી બે રહ્યો છે ને, મન જોઈ રહ્યો છે રહ્યો કે હું મેકઅપ છે રીતના કરું છું. કોઈ પણ ભાઈ વસ્તુ હું લગાવું ને, હા, એને એકદમ મોય સુધી ઉતારી દઉં એમ, થોડી બાયના સિવાય રહી ના જવું જોઈએ, આખું મોય સુધી જતું રહેવા દેવાનું. હવે મારા મોઢા પર ખાસા બધા ડાઘા છે ભાઈ, ખાસા બધા એટલે ખાસા બધા ડાઘા છે. તો એટલા માટે ડાઘોને હંતાડવા માટે એકણ હું આ પેલેટનો ઇસ્તેમાલ કરું છું અને આ છે કોન્ટોર પેલેટ છે ભાઈ. જો આ કોન્ટોર પેલેટ છે, MNNની છે, લગભગ NNની છે, સોરી હો, NNની છે. તો હું આને આપણે ખોલી લેશું. પણ મને એટલો બધો સારો મેકઅપ નહીં આવડતો, જેવું આવડે છે ને એવો જ હું કરું છું. અને અહીંયા હું લેવાની છું આઈડિયો શેડ લેવાની છું. જુઓ આઈડિયો કે તો આને લગાવી લેશું. ભાઈ આ બાજુ દર્પણ રાખ્યું છે તો હું જરાક આ બાજુ લગાવી લઉં. તો જો જો મારા ડાઘા છે ત્યાંથી આપણે અપ્લાય કરી લઈશું. મારા ભાઈ આખા મોઢા પર ડાઘા છે તો હું આનો આખા મોઢા ઉપર લગાવી તો આનું. હવે જુઓ ઓરેન્જ કલર નહીં આમાં મારો, આમાં ઓરેન્જ કલર નહીં આપેલો, કારણ કે ખબર નહીં શમ નહીં આલ્યો, તો એટલા માટે ઓરેન્જની જગ્યાએ હું આયરો ઇસ્તેમાલ આર્યો લગાવી લઉં. આયરો થોડો એક સહેજ જ આવું કોઈક મોટું છે જુઓ. ઓકે, હવે આને આપણે બ્યુટી બ્લેન્ડર કહેવાય આને ભાઈ. આ જે એનું બ્યુટી બ્લેન્ડર છે ને આને મેં ધોયેલું છે, મતલબ ભેનું કરેલું છે, અને આને હવે છુક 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 કરી લેશું. કે તમ થોડું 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 દબાવી અને બ્લેન્ડ કરવાનું. જો ઇંગ્લિશમાં એને કહેવાય બ્લેન્ડ કરવું. તો આપણે આવી રીતે બ્લેન્ડ કરી લેવું.
આમ ઘસવાનું નહીં હો, ઘસવાનું નહીં, આમ ધીમે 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 આમ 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 કરવાનું. ઘસવાથી તો પછી એને છે ને જતું રહે, કોઈ મતલબ ના રહે. હા, તો જો અમે હવે આવી રીતે બ્લેન્ડ કરી લીધું છે મસ્ત. તો જો હવે અમે કોન્ટોર લગાવી લીધું છે, હવે લગાવીશું કન્સીલર. તો આ રહ્યું M&Mનું કન્સીલર છે ભાઈ, M&Mનું કન્સીલર છે, અને આપણે લગાવી લઈશું. અને હા, હું ચલો એ છોડો, પહેલાં કન્સીલર લગાવી લઈએ.
Okay, too much. અને થોડી એક વાયકણ લગાવી દઈશું. હા, બસ.
ઓકે, તો આવી રીતે મેં કોઈક લગાવી દીધું છે. મને ખબર નહીં મારું મોટું સેવ દેખાય છે. હવે મેં એક બીજું બ્યુટી બ્લેન્ડર લીધું છે અને અમે મસ્ત ભેનું કરી લીધું છે. થોડી એક અંદર ભાઈ ભીનાશ હોવી જોઈએ, સમજ્યા? તો આના આપણે પાછું આમ આમ બ્લેન્ડ કરી લઈશું.
તો મેકઅપ કરી આલે ડાયલોગ તો મેં એમાં શું
બે એમાં સુખાભાઈના વિવાહ આવું છું ટૂંક સમયમાં. ઓકે, હું આમાં તો મને થોડી વધારે જ વ્હાઈટ દેખાતી હશું, પણ ભાઈ હું ટ્યુબલાઇટ લીધા નીચે બેઠી છું કેટલે ભાઈ કેમેરામાં કેવું દેખાતું હોય મને ખબર નહીં, પણ આમ રૂબરૂ આમ તમે જોશો ને તો મારું મોઢું બહુ મસ્ત લાગે છે. મસ્ત મસ્ત જો. અને મેકઅપ કરવામાં કોઈ ભૂલ કરું, સોરી, હું મેકઅપ કરવામાં ભાઈ કોઈ ભૂલ કરું તો જેટલા પણ બ્યુટી પાર્લરવાળા હોય એ મને કમેન્ટમાં કહેજો કે હું ભૂલ કરું છું, પણ હું આવી રીતે જ મેકઅપ કરું છું હો રેગ્યુલર. હું એમ કહેતી હતી કે હું ફાઉન્ડેશનનો ભાઈ ઉપયોગ નહીં કરતી, એમ કહેવા માગતી હતી. મારા જોડે ફાઉન્ડેશન સ આવી રહ્યું, જુઓ આ ફાઉન્ડેશન સ. ઓકે, પણ હું ફાઉન્ડેશન નહીં લગાવતી કારણ કે કોક લગ્ન પ્રસંગ હોય ને તો જ હું ફાઉન્ડેશન લગાવશું, બાકી હું ફાઉન્ડેશનનો ઉપયોગ નહીં કરતી. તો આજે પણ હું ફાઉન્ડેશન નહીં લગાવું. કોન્ટોરિંગ, મને કોન્ટોરિંગ કરતા નથી આવડતું ભાઈ. જુઓ આ પેલું આમ ચૂક ચૂક એવું કરો ને એવું બધું મને નહીં આવડતું, પણ તમારા લોકો માટે થોડું એક લગાવીશું. કોન્ટોરિંગ કરવાથી તમારું જે મોઢું છે ને ભાઈ એ પાતળું દેખાય.
કોન્ટોરિંગ કરવાથી ભાઈ તમારું મોઢું પાતળું દેખાય. તો હું એક લગાવીશું 1, 2 અને 3. ઓકે, 1, 2 અને 3, બસ. આ જુઓ, હવે આને બ્લેન્ડ કરશું. બ્લેન્ડ થોડુંક આટલો લગાવીશું દાઢી પાસે. મોઢું પાતળું થાય કે ના થાય મને કોન્ટોરિંગમાં કશી ખબર પડતી નહીં. ઓકે, આનું પતી ચૂકો. આને કહેવાય આઈબ્રો પેલેટ. જુઓ, આઈબ્રો કેકની આઈબ્રો પેલેટ છે અને આનાથી આપણે આપણો જે આઈબ્રો છે એને સેટ કરશું, કારણ કે ભાઈ મારા આઈબ્રો નહીં, જુઓ, મતલબ માપની છે એમ, એટલા માટે. તો એમાં 4 શેડ આપેલા હ, આઈ રહ્યા જુઓ. એમાંથી હું જે વાપરું છું ને એ આઈબ્રો શેડ છે. હું બહુ બ્લેક નહીં કરતી, થોડો બ્રાઉન ઉપર કરું છું એટલે વધારે આઈબ્રો કાળી ના લાગે. તો આઈબ્રો શેડ લગાવશું. હા ભાઈ, બીજા ફોનમાં મારો વિડીયો સેવ થાય છે, કારણ કે આ ઇન્સ્ટાગ્રામમાં ભાઈ આવું આવું થાય, સેવ રાખવું પડે. હવે અપ્લાય કરશું. આનું જોવાનું, આનું જુઓ, જુઓ આ આઈબ્રો જુઓ અને એ આઈબ્રો જુઓ. જુઓ, આ આઈબ્રો મારી મસ્ત થઈ જશે, પણ મારું આનો શેપ સારો છે ને આનો શેપ નહીં સારું ભાઈ. મને આનો શેપ થોડો વધારે લોબો લાગે. આ એરિયો માપનો છે અને આઈડિયો વધારે લોંગ છે ભાઈ મારો. આપણે આનો સહેજ લોંગ કરી દઈશું બસ. ઓકે, તો હવે આઈબ્રો થઈ જશે. આ લિપ બામ છે ભાઈ, હિમાલયાનું લિપ બામ છે. લિપ બામ લગાવી લેશું. ઓકે, બસ બસ. હવે જ્યાં સુધી લિપ બામ સેટ થાય છે હોઠા ઉપર ત્યાં સુધી આપણે હવે આ લગાવી લેશું. જો બ્લશ છે ભાઈ, ગાલા ઉપર લગાવવાનું, પેલા ગુલાબી ગુલાબી ગાલ થાય ને એના માટે. જો તો એમાંથી હું આ બાજુવાળો શેડ લેવાની છું, આ પહેલા નંબરનો આઈડિયો લેશું. તો થોડું ખંખેર દેશું બસ.
થયા કા? આ બાજુ થોડું વધારે થયું છે ભાઈ, આનું ઓછું કરી દઈશું બ્યુટી બ્લેન્ડરથી. આ તો તમને બતાવવું છે એટલા માટે હું આયરું લગાવું છું, બાકી તો હું આનો ઇસ્તેમાલ નહીં કરતી ભાઈ. શાણ કરું કહું ને, લગ્ન પ્રસંગમાં જ આ બધા વધારે પડતું લગાવવાનું, બાકી રેગ્યુલર મારો મેકઅપ કહું તો હું આનો ઉપયોગ નહીં કરતી, નહીં લગાવવાનું હતી. પણ હા, સેમ ઓનાથી જ આપણે આઈ શેડો કરી દઈશું આપણી આંખો ઉપર, ઓનાથી જ હું કરી દેવાની છું. અને એમાં માટે હું આઈરો કલર લેવાની છું, એકદમ ઘાટો કલર લેશું આઈરો, બહુ થાય ના અને માપનું. ઓકે, બ્લેન્ડ કરી લેશું. ઓકે, હા, આ જોઈ લો, થઈ ગયું. આ લેકમેનો પાવડર છે ભાઈ, આપણે જે આ મેકઅપ કર્યો છે એને સેટ કરી લેશું. તો લેકમેનો પાવડર છે, વન આપણે લગાવી લેશું હલ્લે હલ્લે. ઓકે,
હલકો અપ્લાય કરશું. દર્પણ સબ આમાં. અહીંયા એપ્લાય કરી લેશું ભાઈ.
હા, જો મેકઅપ કરતી વખતે છે ને તમારે ગરદન ભૂલવાની નહીં, નકર મોઢું દોડું દેખાશે ને એનું કાળું મેશ દેખાશે, એટલે છે ને એકદમ બકવાસ લાગશે. એટલે ગરદન તો ભૂલવાની જ નહીં ભાઈ, કશી મારવાની એકદમ. હવે કરશું આઈ લાઇનર. તો આ વોટરપ્રૂફ પેન્સિલ છે, અને આંખો ઉપર કરવાની છે, તો આને લગાવી લેશું. જેમ તમે લોકોને, અમુક લોકોને તમારી જિંદગીમાંથી લીટી મારી દો ને, એમ આપણે આંખો ઉપર લીટી મારી દેશું, મસ્ત પંખુડી જેવું કરશું. ઓકે, કેવું દેખાયા? મસ્ત ને? જો આમાં આઈલાઇનર કરી છે ને, આમાં નહીં કરી ભાઈ, હજી આમાં કરી લઈએ. ઓકે, જુઓ આઈલાઇનર કરી દીધી છે મેં મસ્ત. હવે કરશું શુગર પોપની ભાઈ ઓયકણ મેં લીધી છે કાજલ, તો આને આપણે લગાવી લેશું. અને હું કાજલ કઈ રીતે લગાવું છું ને તમે ખાલી જુઓ. ઓખને આવી રીતે આમ પકડવાની હરવેકથી, પછી ઓખ ઊંચી કરી અને પછી બસ આટલું જ કરવાનું, બીજું કશું નહીં કરવાનું. એટલે અંદર તમારી આંખે નેચરલ લાગે, એમ કુદરતી લાગે એટલા માટે. પણ હું આંખ પકડતી નહીં, આવી રીતે આમ કરી થઈ ગયું, એટલું જ કરવાનું. જે રીતના તમે તમારું ભવિષ્ય ચમકાવો છો એ રીતે આપણે આપણા ગાલોને ચમકાવશું. આને કહેવાય હાઇલાઇટર. જુઓ, આ રહ્યું મોન્સ્ટેન બ્લિસ એવું કોઈક નામ છે, તો આ એનું હાઇલાઇટર છે. તો આપણે આનો હાઇલાઇટર લગાવશું. સહેજ જ લેવાનું. જુઓ, ચમક્યું ને, એકદમ મસ્ત ચમકશે. જુઓ, તો પહેલાં લગાવીએ નાક ઉપર. પછી લગાવશું, થોડી સ્માઇલ રાખવાની મોઢા પર ને પછી ઓકે. ચમકું નહીં ભાઈ ગાલ, કેમેરા મને ખબર નહીં પડતી દેખાય શક નહીં, પણ ચમકવા જોવું મારા ગાલ પણ. ઓકે, તમારા ગાલ ચમકી જશે. સહેજ એકણ હાઇલાઇટર મારી દઈશું એકણ, અને સહેજ આટલો હાઇલાઇટર મારી દઈશું. પહેલાં આપણે લિપ બામ અપ્લાય કરી હતી, હવે હું અહીંયા લિપ ટિન્ટ અપ્લાય કરું છું. જુઓ, આને લિપ ટિન્ટ કહેવાય. તો આના રીતે ખોલી લેશું. અરે પતવા આવ્યું છે ભાઈ, જુઓ. અને આ રે મને પડ્યું હતું ભાઈ 2000માં. ઓકે, માફ કરજો ભાઈ, આ જે પ્રોડક્ટ છે ને ભાઈ એ 2000 રૂપિયાની છે, પણ આના ભેગી બીજી પ્રોડક્ટો આવી હતી જે ખતમ થઈ ગઈ છે, હવે આટલી વધી છે. તો આને લિપ ટિન્ટ કહેવાય, જે આપણે હોઠો ઉપર અપ્લાય કરશું. ઓકે, બ્યુટી મેડલને મેટ લિપસ્ટિક લગાવશું. હું અહીંયા 3 લિપસ્ટિકો લગાવશું મારા હોઠો પર. પહેલાં લિપ બામ લગાવ્યું, હવે અહીંયા લગાવશું લિપ ટિન્ટ લગાવ્યું, અને હવે લગાવવાની છું આ મેટ ગાલાની લિપસ્ટિક લગાવવાની છું, જેનો શેડ એકદમ બોલ્ડ લાગશે તમે લગાવ્યા પછી. તો અહીંયા એ લગાવી લેશે. હવે કારણ કે આ શેડ મને ગમે છે એવું નહીં, પણ વૈકણ હું ફર્સ્ટ ફિલ્ટર, આ લિપસ્ટિકનું નામ છે ભાઈ ફર્સ્ટ ફિલ્ટર, અને આ મારી ફેવરેટ લિપસ્ટિક છે, કારણ કે આનો તમે સહેજ લગાવો ને તો એટલો મસ્ત કલર આવી જાય તમારા હોઠા ઉપર. તો એટલા માટે આનું શોર્ટ ફોર્મ છે FF. Okay, તો FFની લિપસ્ટિક છે, જેને આપણે સહેજ જ લગાવશું, બહુ નહીં, એકદમ લુખી લેવાની આવી રીતે, અને ખાલી બસ 2-3 ડ્રોપ કર્યા અને પછી જો કેટલો ઘાટો કલર થઈ ગયો. તો આને નોર્મલ જ રાખવાની. આ રીતે થઈ રહી છે જોડાઈ. ઓકે, આ રીતે ખલાસ થઈ જશે ભાઈ, એટલા માટે મેં આને નાખી નહીં દીધી, કારણ કે થોડી લિપસ્ટિક કર્યા પછી આ બ્રશનું કામ કરે છે. તો આ રીતે ખાલી હું બ્રશ મારું છું મારા હોઠો ઉપર, એટલે મારે ઓગળીનો ઇસ્તેમાલ ના કરવો પડે, સમજ્યા? મેકઅપમાં હજી એક વસ્તુ હોય અને એ છે સેટિંગ સ્પ્રે. તો પણ હા, સેટિંગ સ્પ્રે પણ હું નહીં લગાવતી અત્યારે, કારણ કે ભાઈ આ તો હું ખાલી વિડીયો તમને બતાવ્યો કે હું રેગ્યુલર મેકઅપ કઈ રીતે કરું છું. આ તો તોય વધારે મેકઅપ કર્યો છે મેં, પણ નોર્મલી હું માપનો જ મેકઅપ કરું છું. શોખ લગ્ન પ્રસંગમાં, કોઈની સગાઈમાં કે શોખ જવાનું હોય ને તો જ આટલો વધારે પડતો મેકઅપ કરું છું, બાકી તો નોર્મલ મેકઅપ હોય છે. જેમાં હું આ ગુલાબી ગાલ નહીં કરતી, ઓખીઓ પર નહીં કરતી, બધું નહીં કરતી ભાઈ. સિમ્પલ મોઇશ્ચરાઇઝર, પાવડર, કન્સીલર ને આ કાજલ ને એવું બધું જ બસ. તો હવે હું તમને થોડું નજીકથી ને મસ્ત રીતે મારું મેકઅપ બતાવું. હા ભાઈ, બિંદી રહી જતી હતી, ઉભા રહો. અસલ આવી છે ને. ઓકે, તો જો આ છે મારો ફાઇનલ લુક. જે હાઇલાઇટર આપણે લગાવ્યું હતું ને એટલું મસ્ત દેખાશે જો એકણ. ઓકે, તો આવો કોઈક મેં મેકઅપ કર્યો છે. હજી મેં બ્લેન્ડિંગ હરખું નહીં કર્યું, જો આટલો થોડુંક રહી ગયું સ્વેટ. તમારી અશ્વિનાનો કોઈક મેકઅપ આજે આવો થયો છે, જુઓ. આટલે હાઇલાઇટર જુઓ. ફોટો પાડી લઈએ ભાઈ, મેકઅપ કર્યો છે તો અસલ ફોટો પાડશું. તો ડાઈ ભાભીને મારો મેકઅપ ગમ્યો છે હો, જે મેં મેકઅપ કર્યો એ મસ્ત લાગ્યું છે. તો હજી જો સહેજ મારા ડાઘા દેખાય હે ને, એનું કારણ છે કે હું કોન્ટોર વધારે નહીં કરતી, જે પેલો કલર કરેક્ટર કહેવાય ને એ નહીં લગાવ્યું એટલા માટે. બાકી મારો મેકઅપ બહુ મસ્ત થયો છે. તો બસ, બાકી તો મયુરભાઈ. ઓકે, તો બસ અમારા ડાઈ ભાભી ત્યાં શાંતિથી માણસો તો હવે ઊંઘી રહ્યા, ચા બા મેલશી અમે તો નહીં મેલો, ચા પીશું અમે, ચા પીશું તાણે. મને તમારો મેકઅપ ગમ્યો હો. હા, એ હું તો એવી ચમકું છું, એકદમ ચમકીલી. તો હું એક બીજી વસ્તુ એમ કહેતી હતી કે જમ જમ થોડો સમય જશે ને એમ એમ આ મેકઅપ થોડો વધારે
મમ્મી લે દો યાર.
અલે આટલી મોટી નહીં લઈ જવી.
સારો લાગશે ભાઈ.
તને જેવડી લઈ જાઉં.
પણ પેલી પેલું લઈ જા કે લે બાટલો લઈ જા, બાટલા લાવજે જા. ધોઈ નાખી જા બાટલા.
આ ચા મૂકવા માટેની માથાકૂટો થાય છે.
દૂધ નહીં લે, લે બરાબર. આવી મુજ બહેની લેવા લે મેં કાચી બેટું.
હેડ્યા હેડ્યા છોકરો ભાઈ હાલ શાળામાંથી આવે છે એટલે ચા બા પીશી ને એવું બધું કરશે.
બહેની મેં કાચી.
શાકના રોટલી આવે આજે.
તો થોડા ટાઈમ પછી આ મેકઅપ એકદમ મસ્ત સેટ થઈ જશે મોઢા ઉપર, એટલે મસ્ત ઉઠાવ આવશે મારા મેકઅપનું. અને બસ હવે ચા પાણી પીશું અને પછી વાતો કરશું આવડાય ભાભીને બધો. જો કે મોઢો ઉતરી જશે શાળામાંથી આવીને તો યુવાનો.